કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ દ્વારા આજે અહીં જે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા, એમણે જે વિદેશમાં અનામત વિશે એસટી, એસસી, ઓબીસી અને એના વિશે જે એમણે પોતાનું જે મંતવ્ય રજૂ કર્યું છે, મન બનાવ્યું છે, વાત કરી છે, એ સરાસર એ આ સમાજને અન્યાય છે અને એણે મન બનાવ્યું છે કે અનામતનું ખતમ કરવી એ પ્રકારનું, એના વિરોધમાં આ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં આખા દેશમાં આ પ્રકારે જિલ્લા કેન્દ્રો ઉપર આ ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજે કચ્છમાં પણ સૌ પાર્ટીના આગેવાનો, અહીં અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રીમાન જનકસિંહજી, અમારા ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સૌ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ પ્રકારે એમનું જે નિવેદન છે એમના વિરોધમાં આ પ્રકારનો ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આજે સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાથી માંડી પદાધિકારીઓ, સામાન્યમાં સામાન્ય ચૂંટાયેલા કાર્યકર્તાથી માંડી અને માનનીય મુખ્યમંત્રી શ્રી સુધીના સૌ ચૂંટાયેલા જવાબદાર પદાધિકારીઓ રસ્તા ઉપર આવી અને ધરણા કરી અને લોકો સુધી વાત પહોંચાડી રહ્યા છે. જે પ્રકારે કોંગ્રેસે પોતાનો ચહેરો બીજી બાજુનો બતાવ્યો, કોંગ્રેસના રાહુલ ગાંધી વિદેશોમાં જઈ અને જે પોતાના દિલની વાત હતી એ જે બહાર લાવ્યા અને વર્ષોથી આમ જુઓ પછી એ મનમોહનસિંહનું રાજ્ય હોય કે એ એથી અગાઉનું એમના દાદીનું રાજ્ય હોય, શાસન હોય, એ વખતમાં જે પ્રકારે એમણે ઓબીસી, પીછડા, દલિત આવા સમાજોના અન્યાયો માટેના જે નિર્ણયો લીધા હતા એ નિર્ણયો આજ પણ રેકર્ડ ઉપર છે. અને અહીંયા આવીને વાત એવી કરે છે કે અહીંયા કેટલી જ્ઞાતિનું પ્રભુત્વ છે, અહીંયા કેટલા લોકોનું અહીંયા ભાગીદારી છે, હિસ્સેદારી છે. આમ જ્ઞાતિ જ્ઞાતિ જાતિ જાતિ વચ્ચે લડાવવાનું કામ કોંગ્રેસ પક્ષ કરી રહ્યો છે અને એના મનની મેલી મુરાદો પોતે વિદેશમાં જઈને જે બોલ્યા છે એ સામે આવી છે. એ બંનેને ઉજાગર કરતો આજનો આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરીકે અમે યોજ્યો છે અને લોકો સમક્ષ લઈ જઈ રહ્યા છે કે કોંગ્રેસના દેખાડવાના એક છે અને ચાવવાના બીજા છે.
આજે જિલ્લા ભાજપ કચ્છ દ્વારા જે ધરણાના કાર્યક્રમમાં જે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી, ત્રણેય મહામંત્રી શ્રી, બંને ધારાસભ્ય શ્રી, સંગઠનના સૌ આગેવાનો, વડીલો અને બહેનો, કે આજે આખા ગુજરાતમાં જે ધરણાનો કાર્યક્રમ થઈ રહ્યો છે કે જે રાહુલ ગાંધી જે અમેરિકાની ધરતી ઉપર જઈ અને જે અનામત વિરોધ કે જે આરક્ષણ મુદ્દો નાબૂદ કરવાની જે વાત કરી હતી, એના અનુસંધાને આખા ગુજરાતમાં આજે ધરણા થઈ રહી છે કે જે રાહુલ ગાંધી એમની જે માનસિકતા જે વર્ષો સુધી નહેરુથી લઈ અને ઇન્દિરા ગાંધી અને ત્યાર પછી રાજીવ ગાંધી અને રાહુલ ગાંધી સુધીની જે માનસિકતા હતી એ જે સતી થઈ છે. એમને એસસી એસટી ઓબીસીને જે અનામતનો લાભ આપ્યો છે એ લાભ નાબૂદ કરવા માટે આ કોંગ્રેસની માનસિકતા સતી થઈ છે અને વર્ષો સુધી એ અનામત ન આપવી એનું એક એમનું ઉદાહરણ છે. મિત્રો, જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે એસસી એસટી ઓબીસીના જ્યારે મતનું રાજકારણ કર્યું હતું અને એમને જ્યારે અનામતની વાત હોય ત્યારે તે ન આપવું એવું એ રાહુલ જ્યારે રાહુલ ગાંધી અને રાજીવ ગાંધીએ કહ્યું હતું.